નમસ્કાર દર્શકો, આજે અમે લઈ આવ્યા છીએ એક વિશેષ સમાચાર, જેનો સંબંધ છે ભીખાપુરા વિસ્તારમાં પહેલીવાર આયોજિત કરવામાં આવનારા સમૂહ લગ્નોત્સવ સાથે. ભીખાપુરા ચૂલી સ્વામિનારાયણ મંદિર ખાતે સમૂહ લગ્ન બાબતે એક મહત્વપૂર્ણ સામાજિક મીટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મીટિંગમાં સમૂહ લગ્નોત્સવને લઈને વિવિધ પ્રકારના આયોજન તેમજ ચર્ચાઓ કરવામાં આવી હતી. મીટિંગમાં હાજર રહેલા અગ્રણીઓમાં ભીખાપુરા સરપંચ શ્રી મનસુખભાઈ રાઠવા, કંડા સરપંચ શ્રી પ્રતાપભાઈ રાઠવા, મુવાડાના પૂર્વ સરપંચ લીમજીભાઈ તેમજ માજી તાલુકા સભ્ય કાગુભાઈ રાઠવા સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા. સામૂહિક ચર્ચા પછી સર્વાનુમતે નિર્ણય લેવાયો કે આ સમૂહ લગ્નોત્સવ 11 મે 2025ના રોજ રવિવારના દિવસે વિરેન્દ્રભાઈ લાલજીભાઈના ખેતરમાં યોજાશે. આ સમૂહ લગ્નોત્સવમાં જોડાવવા માંગતા માતા પિતા અને વાલીઓ માટે નોંધણી શરૂ કરી દેવામાં આવી છે. તમામને વિનંતી કરવામાં આવી છે કે તેઓ વહેલી તકે નોંધણી કરી દે. આક્ષેપ કરવામાં આવ્યો છે કે આ સમૂહ લગ્નોત્સવને સફળ બનાવવા માટે સૌના સહયોગ અને સહકારની આશા વ્યક્ત કરવામાં આવી છે. સંપાદન નટવરભાઈ નટુભાઈ પરમાર, chhotaudepur. વધુ સમાચારો માટે જોડાયેલા રહો prakopnews સાથે. ધન્યવાદ.
આપણા આ પ્રસંગે અમને છેક મેસેજ ખાલી નિરંજનભાઈ આપ્યો કે આ કાર્યક્રમ છે, તો આપણે ગમે એવું કામ છોડીને આજે આવી ગયા. માત્ર એક જ, આપણા સમાજમાં 3D, કેટલા 3D? એક તો દારૂ, ડીજે અને દહેજ, એને કહેવાય 3D. જે અમે લગામી ખાતે ભવ્ય એક લગામી ખાતે મહાપંચાયતનું જે આયોજન કર્યું, આ મિત્રોના સાથ સહકારથી જ આપણે આયોજન કર્યું હતું. એ આયોજનના ભાગરૂપે નિરંજનભાઈ સાહેબ, ગોપાલભાઈ સાહેબ, મધ્યપ્રદેશ એટલે કે આપણો પાડોશી રાજ્ય અલીરાજપુર ખાતે ત્યાંના કેબિનેટ કક્ષાના મંત્રી નાગરસિંહ ચૌહાણજી, એમને પણ આ બેડું ઉપાડીને ત્યાં પણ એ લોકો આપણા દરેક જગ્યાએ દરેક એરિયામાં કે આપણે તો ખાલી ડીજેનું કીધું, પણ એ લોકો 3D, 3Dમાં કેટલું કેટલું તો પહેલું તો ડીજે, ડીજેનો ડી, પહેલો ડી, બીજો ડી કે તે દારૂનો બીજો ડી, ત્રીજો ડી તે દહેજ. જે આપણે દહેજની બધી પ્રથા જે ચાલતી હોય છે, ઘણી વખત કોઈ કંકુ કન્યાએ કરતા હોય છે, કોઈ દહેજ લેતા હોય છે. અમારા ગામથી થોડા રાટ વિસ્તારમાં મધ્યપ્રદેશના બોર્ડરમાં આપણે જઈએ છીએ તો ઘણી વખત આ બધું આ થતું હોય છે.
બોલો તો સાહેબ ભણા.
તો આ જે કાર્યક્રમ છે, આપણે ડીજે બંધ કરવાની જે પ્રથા નહીં પણ આપણાવાળાએ જ આ લાવેલા છે. એક આધુનિકતાની હાથે હાથે પણ વધારે પડતા આધુનિક થઈ ગયા છે આપણે. તો આધુનિકતાની હાથે હાથે આપણે જે આધુનિકતાની હાથે કદમથી કદમ તાલ મેળવવાનો તો છે, પણ એની હાથે આપણે શિક્ષણ બી ભૂલી ગયા છે. આપણા લોકો ઘણા સમાજના લોકો પોતાના દીકરા દીકરીને ભણાવતા બી હોય છે, પણ ગોપાલભાઈ સાહેબે કીધું એ રીતે કે નિરંજનભાઈ સાહેબ, ગઈકાલે અમે જે ઇકો ફ્રેન્ડલી જે
હા, મળો તો. વસ્તુ કરીએ એમાં આપણને 100% લોકોનું સાંભળવું બી પડશે. વત્તા બીજું નવું જનરેશન હમણાં છે, એ નવા જનરેશનમાં જે 15-16 વર્ષના છોકરા છે એ કોઈ દિવસ વાર્તાની ચોપડી વાંચતા નથી, કોઈ દિવસ કોઈ વડીલો જોડે વાતચીતમાં બેસતા નથી. એ ઓનલી ફોર મોબાઈલના જનરેશનથી છે. એટલે જે 15, 16, 17 વર્ષના જે છોકરા છે એ છોકરાને આપણે કંટ્રોલમાં લેવાની ખાસ જરૂર છે. એમને પોતપોતે સમજાવવું પડે કે આને આ કહેવાય. બાકી હમણાં અમારે મુકેશભાઈના છોકરાનું 2 વર્ષ પહેલાં અમારે રાણીપુરા જાન લઈને ગયેલા. 15-17 વર્ષના છોકરા અમારે ચૂલીમાં જાનમાં ડીજે બંધ એવું અમારે જે તે વખત ફાઇનલ થયું. ત્યાં વરરાજાને બધા ભેગા થઈને કહી દીધું કે તારે રિહાઈ જવાનું. એટલે વરરાજા રિહાઈ ગયા, બરાબર. એટલે તઈ બધા એક બાજુ, તઈ મારી સાસરી, એટલે મને ખબર પડી. એટલે મેં કહ્યું, એટલે મેં કહ્યું શું થયું એમ કે વરરાજા તો ડીજે આવે તો જ, બાકી તો ના જ પાડે છે. એટલે એકને પૂછ્યું, બીજાને પૂછ્યું, છૂટા છૂટા બે જણને આમ પૂછ્યું અને એમ તેમ કરતાં કરતાં બધાને પૂછવા ગયા ને મેં, તો એમાંથી 50 જણ હતા, 50માંથી બધા જ હતા. વરરાજા એકલો જ ગયો. કે ભાઈ શું ચલાવતે? કે મને પેલો કીધું. મેં કીધું કયો? પેલો કીધું. એટલે એના પછી અમે સફળ થઈને આવતા. એના પછી અમારે કોઈ ડીજે નહીં લાગે. એટલે આપણે સામે લડવું જ પડશે. નાના જે 15, 16, 17 વર્ષના છોકરા છે એમને આપણે આપણી બધી રીતે સમય બધા. બીજું કે આ સમૂહ લગ્નનું આયોજન આપણે પહેલી જ વખત કરીએ છીએ, એટલે આની અંદર બધા જ પ્રશ્નો આવશે કે સીમોડી ક્યારે કરવાની, પાઘડી ક્યારે કરવાની, કોને ઘરે તેલ કઈ રીતે ચડાવવાનું, આ બધા જ પ્રશ્નો આવશે. એ બધા જ પ્રશ્નોને આપણે ગોઠવણ કરી પછી જ આપણે એનું પ્લાનિંગ કરવું પડશે. બાકી તો આપણે આ પહેલી વખત જે કરશું ને એ જ આપણો ચીલો ગણાશે. પછી આવતા વર્ષે બીજા જો સુધારવા જશું તો કે પેલા ગયા વખતે આપણે આવું કર્યું હતું, પેલાએ આવું કર્યું હતું, પેલાએ તેવું કર્યું હતું. એટલે આનું બધું પ્લાનિંગ આપણે આ વખતે થોડુંક આપણે પાછળથી કર્યું છે. બાકી થોડુંક હજુ આગળ હોત ને કે લગ્ન જોડાય એની પહેલાં હોય તો તારીખો બારીખોમાં બધી તકલીફ પડતી. એટલે હમણાં તારીખોમાં એ કદાચ આપણા ગામમાં આપણા છોકરી પક્ષના તૈયાર થઈ ગયા, પણ સામેવાળા ગામમાં તારીખ ના મળે તો સામેવાળા ગામમાં બી આપણે થોડું ઘણું પ્લસ માઇનસ કરી.